નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર. હર હંમેશની જેમ આપની સાથે જ્યોતિષ જાગૃતિ અભિયાનના સંદર્ભમાં વાતચીત કરવા માટે. શું આપનું મકાન આપે વેચવું છે? કેટલાય મહિનાથી, વર્ષોથી આપ મકાન વેચવા માટે પ્રયત્ન કરી રહ્યા છો, પરંતુ વેચાતું નથી. મકાન વેચવા માટે અહીં કેટલાક ઉપાય આપને હું બતાવું છું જે અતિ સરળ છે અને જો આ ઉપાય આપ કરશો તો માત્ર ને માત્ર 6 મહિનાની અંદર તમારા મકાનનું નિરાકરણ થઈ જશે, મકાન વેચાઈ જશે. આવો સર્વપ્રથમ વાત કરીએ તમારા મકાનના મેઇન ડ્રોઈંગ રૂમના વાયવ્ય કોણની અંદર તમારે આટલું કરવાનું છે. બજારમાંથી એક હનુમાનજીનો એવો ફોટો કે જે આકાશમાં ઉડતા હોય, ભલે એમના હાથમાં ગદા હોય કે પર્વત હોય, પરંતુ આવો એક ઉડતો ફોટો લાવી અને તમારે તમારા ડ્રોઈંગ રૂમના વાયવ્ય ખૂણાની દિવાલ ઉપર, તમારી બરોબર હાઇટની બરાબર દિવાલ ઉપર એને ચોંટાડી દેવાનો છે. તેની બાજુમાં વાદળી રંગનો બલ્બ લગાવવાનો છે અને દર શનિવારે હનુમાનજીના એ ફોટા ઉપર મસ્તક ઉપર સિંદૂર લગાવવાનું છે અને એક હનુમાન ચાલીસાનો પાઠ કરી આપે આપની મકાન વેચવાની ઈચ્છા હનુમાનજી સમક્ષ વ્યક્ત કરવાની છે. ઉપાય નંબર 2, ડ્રોઈંગ રૂમના વાયવ્ય ખૂણાની અંદર કાચના મોટા બોલની અંદર મીઠાના આખા ટુકડા ભરી બાજુમાં એક પાણીનો નાનો સરખો ગ્લાસ રાખી, ભરેલા પાણીનો ગ્લાસ રાખી આ બંને વસ્તુને તમારા ડ્રોઈંગ રૂમના વાયવ્ય ખૂણામાં રાખો તો આ ઉપાય પણ ખૂબ જ કારગત નીવડશે, અદ્ભુત નીવડશે, એમાં લેશ માત્ર શંકા નથી. જોજો, તમે આ ઉપાય કરશો તો મારો વિશ્વાસ છે કે જો જોતામાં તમારી મકાન વેચવાની મનોકામના તમારી ઈચ્છા અનુસાર, તમારા ભાવ અનુસાર પૂર્ણ થશે અને તમે રાજીના રેડ થઈ જશો. તમારા અભિપ્રાય અહીંયા મેલ એડ્રેસ પર ચોક્કસ મોકલી શકો છો. મકાન વેચાણને લઈને મારી તમને તહે દિલથી શુભકામનાઓ. મળીએ, નમસ્તે.